બોટાદ જિલ્લાના રાણપુરથી અણિયાણી તરફ બની રહેલા આરસીસી રોડમાં ગેરરીતિનો આરોપ લાગ્યો રોડના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાઈ રહ્યું છે મટીરીયલ એટલું નબળું છે કે હાથથી ઝુકડી જાય છે વધુમાં રસ્તાની નીચેની લેયર અને બેઝ પ્રિપરેશન યોગ્ય રીતે કર્યા વગર જ સીધું પીસીસી કામ શરૂ કરી દેવાયું છે રાણપુરના સરપંચે આ મુદ્દે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી છે સાવ બંગાર સાવ ભંગાર નગરી રેતી તે પાણી પરેશાન નગરી કાકડા નાખી દીધા છે આ રોડ તો આવતા ચોમાસામાં તો અમારે હાલવા જેવું નહીં પડે મુશ્કેલી એટલે તમે તમે તો નજરે જોઈ શકો છો આ છોકરા બીમારી બધા માણસો હારી વચ્ચે માર્કેટ છે સવારમાં ભરાય છે સ્કૂલના છોકરા અડધી કલાક ઉભા રહે આડાવાડા ટેમ્પા જાય છે આડાવાડા બાઇક મૂકી દે છે કોઈ વ્યવસ્થા કોઈ છે નહીં કોઈ જાતની આ રોડ ઉપર મેં રૂબરૂ જઈ અને એક આવેદન પત્ર પણ આપ્યું અરજીના રૂપમાં કે ભાઈ આવી નબળી કામગીરી થાય હવે આ રોડ તો અમારે બહુ અગત્યનો છે અને ઘણું વસવાટ છે આ બાજુ તો આનું યોગ્ય થઈ અને ઓથોરાઇઝ લેબમાં ટેસ્ટિંગ કરાવી અને બાકીનું કામ પછી કરવું એના બદલે આજ સવારે જાણકારી મળી કે રોડ ચાલુ છે